સુરતમાં ઝેરી ધુમ્મસે દિલ્હીને પાછળ છોડ્યું હોય તેવા દ્રશ્યો આજે વહેલી સવારથી સામે આવ્યા છે. ધુમ્મસભર્યા વાતાવરણ અને ઝેરી હવાની પ્રદૂષણના કારણે AQI level 350ને આસપાસ પહોંચી ગયું છે. સુરત શહેરમાં આજે વહેલી સવારથી જ વાતાવરણમાં પરિવર્તન જોવા મળ્યું છે. સવારથી બપોરે 12 વાગવા છતાં હવામાં ઝેરી ધુમ્મસ છવાયેલું રહ્યું હતું, જેના કારણે વિઝિબિલિટીમાં મોટો ઘટાડો નોંધાયો છે. ખાસ કરીને તાપી નદીના તટ અને શહેરના મુખ્ય માર્ગો પર વાહન ચાલકોને ધોળા દિવસે હેડલાઇટ ચાલુ રાખવાની નોબત આવી હતી. સામાન્ય રીતે ચોખ્ખી દેખાતી સૂર્યપુત્રી તાપીનો પટ આજે પ્રદૂષણની સફેદ ચાદર નીચે ઢકાયેલો જોવા મળ્યો હતો, જે શહેરની બગડતી હવાનો ગુણવત્તાનો પુરાવો છે. સુરત શહેરની હવાની શુદ્ધતા માપતો એર ક્વોલિટી ઇન્ડેક્સ આજે ચિંતાજનક સપાટીએ પહોંચી ગયો છે. સામાન્ય દિવસોમાં જે આંકડો 93ની આસપાસ રહેતો હોય છે, તે આજે 350ને પાર કરી ગયો હતો અને અમુક વિસ્તારોમાં તો AQI level 360ની નજીક પહોંચી ગયું હતું. આ આંકડા દર્શાવે છે કે સુરતની હવા હવે ખૂબ જ નબળી શ્રેણીમાં આવી ગઈ છે. સ્થિતિ એટલી હદે વણસી છે કે પ્રદૂષણના મામલે સુરત હવે દેશની રાજધાની દિલ્હીને ટક્કર આપી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, જે સુરતીઓ માટે મોટી ખતરાની ઘંટડી છે. Bureau report, S24 news, Surat.